નમસ્કાર બાળમિત્રો, English વ્યાકરણ ધોરણ 5 પુનરાવર્તન, તેનો એક વિડીયો આપણે જોશું. સ્વર તો કે 5 હોય છે, જે અહીં જોઈ શકીએ છીએ. જે શબ્દની શરૂઆતનો અક્ષરનો ઉચ્ચાર સ્વર હોય તેની આગળ એન આર્ટિકલ આવે. ધારો કે an orange, an elephant, an apple, an ice cream, an umbrella. બાળ દોસ્તો, અહીં આપણે ધેરથી શરૂ થતા એકવચન અને બહુવચન વાક્યોનો અભ્યાસ જોઈશું. અહીં પહેલું વાક્ય છે there is a book, એનું બહુવચન થાય there are books. એ જ પ્રમાણે there is cat, બહુવચનમાં there are cats. જ્યારે આપણે કોઈપણ શબ્દનું બહુવચન કરીએ તો એની આગળ આર્ટિકલ મુકાય નહીં. ટુ બીના રૂપો એમ, is, R. તો આઈ સાથે એમ આવે, હી સાથે ઇઝ આવે, શી એટલે કે કોઈ સ્ત્રી માટે વપરાય એની સાથે ઇઝ આવે, ઈટ નિર્જીવ વસ્તુ, પ્રાણી, પક્ષી એ માટે વપરાય તો ઇઝ આવે, વી સાથે આર, યુની જોડે આર અને ધે એની સાથે પણ આર આવે. ટુ હેવના રૂપો બે છે, હેવ અને હેઝ. આઈ જોડે હેવ આવે, વી સાથે have, you સાથે હેવ અને ધે સાથે પણ હેવ આવે. હી સાથે has, she has, it has. આ તમારે બધાએ યાદ કરી રાખવાનું છે. હવે હેવ અને હેઝ આધારિત વાક્યો. I have a pen એટલે કે મારી પાસે પેન છે. Raju has a bag, Raju પાસે થેલો છે. Sita has a car, Sita પાસે કાર છે. He has a book, તેની પાસે પુસ્તક છે. It has a trunk, તેને એક સૂંઢ છે. આવા અલગ અલગ વાક્યો છે. We have books, અમારી પાસે પુસ્તકો છે. They have erasers, તેમની પાસે રબર છે.
હેવ અથવા હેઝનો અર્થ થાય તમારી પાસે હોવું. My friend has a bicycle. મારા મિત્ર પાસે સાયકલ છે. ધીસ એક વચનમાં નજીકની વસ્તુ બતાવવા માટે વપરાય. ઉદાહરણ તરીકે, This is a table. આ ટેબલ છે. This is a fan. આ પંખો છે. જ્યારે ધીઝ બહુવચનમાં નજીકની વસ્તુ બતાવવા માટે વપરાય, જેમ કે These are table, these are fans. આ પંખાઓ છે.